એ સભાવાળું અહીંથી પગ નેચે ભાઈ. ભાઈ ડોક્ટર કે તારો 9 વર્ષનો કમરનો લખવો છે, પણ દુનિયામાં જેવ છું જગતમાં મુશી અને ભવાની મેલડી બોલતી છું, દોટ મેલાઈને દોડાવું મારું નામ જરૂર નહીં.
બાપુ બાપુ.
હે હે
એ હે.
તો હશે જાદુ કેતની 52 બોલું છું, 53 માં દાડો શગન બનવા નહીં આલું. કે 52 બોલું છું અને 53 માં દાડે ડોક્ટર ના મણકાના રિપોર્ટ કરે ફાડીને ફેંકીનો ખોટ મારું નામ મેલડી નહીં લે.
મા મા.
ડોક્ટર કીધું મણકાનો પેરાલિસિસ છે, એના પર અલગ અલગ ટ્રીટમેન્ટ, મારા પાસે એક જ ટ્રીટમેન્ટ આસ્થાન શ્રદ્ધા. સભાવાળું મટી જશે એટલું હું મોરાની મેલડી કહું છું. ભાઈ આમ નમો નેચા એ ઊભો નેચા નમો.
અવાજ બંધ.
હા, બે બે હાથે, બે હાથે નેચે નમો, નમો નેચા.
શંકરભાઈ અવાજ બંધ.
સભાવાળું કે તો દાદુ કેતી નહીં 52 દાડે મટાડે. રેડી તો સીધા પાછા. હા, બે અગરબત્તી કરવાની, બે અગરબત્તી. શું થાય છે ભાઈ? છે ગોમના બેલપના તમે રહો એ પ્રજાપતિ જગ્યા કોની? મોચીની જગ્યા છે. કબજો કર્યું પૈસાથી લીધી. એ મોચીની માતા છે ને એનો વખો છે ભાઈ. દુનિયાને ખૂણે ભાઈ કુંભારન ના નડે, કુંભારને નડે ભાઈ, વ્યવહારે નડે, જગતની માતાઓ જગતનું જીવન નડે.
અવાજ ના કરો બેનો આ બાજુ.
પણ જો આ મગજ કામ કરવા માટે બધી રીતે શાંતિ થાય, બધી રીતે મજા થાય, એટલે જેવું કે તમારે કરવું.
સુથા લખાય નામ લખ્યું ને કે નહીં લખ્યું?
દોરાબા
લખાયું?
બાજુમાં ભાઈ રૂપ છે.
તારું લખ્યું? મારું એનું?
જગતમાં જેવું છું
આભાર.
અને હું જે ભવાની મેલડી બોલતી છું, મોચીની જગ્યા લીધેલી છે. તમે કેટલા રૂપિયા આલ્યા? નથી આલ્યા.
ના.
4000 આલ્યા. એક પ્લોટ ના બે પ્લોટ ના? અને વધારાનું શું લીધું? તમને આલી એનામાંથી વધારે તમે શું લીધું?
એ હાસુ બોલજો, જગતમાં માતા શું બાપા, જગત નો ભુવન જગત નો ડેરા કોઈ સોડાવા વાળું મળ્યું નહીં લે. એ મેં કોઈ પૂછ્યું નહીં, એક જ પ્રશ્ન પૂછ્યો, પ્રજાપતિ તમે રો એ જગ્યા કોની તેના પાસેથી લીધી? કેટલા વાર પહેલા? કેટલા વાર થયા? 60 વર્ષ થયા. 60 વર્ષ પહેલા ડોહા તમારા પાસે તો 4000 રૂપિયા હોત, અત્યારે તો ફોર્ચ્યુનર લઈને આયા હોત. હે, 4000 લાયા છે એના ભાઈ દીધા. પણ 50 વર્ષ પહેલા 4000 એટલે 4 કરોડ બરોબર ગણાતા. તો એ ટાઈમે તમારા પાસે 4 વખત થાય તો હવે આ દુબળા હોય ને. આ શું બોલો ન હોય. તમે 4000 માં રાશિઓનું લેખિત લખાણ કોઈ ખરું તમારા પાસે? એનું કાગળ ખરું તમારા? એ એમ કે મારા બાપાએ 4000 માં રાશિ, તો 4000 માં અત્યારના સમયમાં જો આજથી 70 વર્ષ પહેલા અહીંયા બાપા પાસે 4000 હોય તો અહીંયા આજના સમયમાં 40 કરોડ રૂપિયા હોય ને ભાઈ હોત. હા, શું બોલજો, ડેરું ચેડમેલ છે નહીં. કારણ કે હું પેલા 2 દિવસ પેલા અગાઉના મીડિયામાં બોલી હતી, કુંભારનું લોહી છે ને કુંભાર જ જાણીએ કે બીજો ભુવો તો કે રાશીએ છે, એટલે કહેતી હતી. તો ઘણા માથે ખણીને માથે લે છે તો ભુવાજી કુંભારાના વખોણ વખોણ ને હું એના વાતે અમે જ જાણીએ કે શું પડ્યું શું ન પડ્યું. ન કીધું કે મોચીની માતા છે, વજીરના ડેરા છે, લીધું તો આલવું પડે, નવાઈની વાત નહીં. ભલે પ્રજાપતિ હું ગમે XYZ હોય, દુનિયાનું હોય, કોઈનું ગાધું હોય છગન વરતવું પડે. તો એની જગ્યા લીધેલી ગાધેલી કો તો સાચી ઠીક હે. ચી રીતે પડે ચી રીતે લીધી ચી રીતે ગાધી મારો ભગવાન જોડે, પણ લીધી હાચી નાકું હાસુ લાવશું, પણ તમે મનવા નહીં હાલો. બે અગરબત્તી ચાલુ કરો ને મજા થઈ જાય. દેવ કે તમારે કરવું. ચલો, સભાવાળું મારો ઈશ્વર કે છે અને બરોબર હું શેન ભુવાની મેલડી બોલતી છું, જેટલું બોલું ન બનાવું મારું નામ જરૂર છે. બોલો વેલા ભાઈ, નેક્સ્ટ નંબર બોલો. દાબડી છે ને ચોરે છે ખાતું છે, ડોહાની ઉંમર થી એટલા ડેરાની ઉંમર થી છે. બે જગ્યા કરજો. ચાલો બોલો.
મારો ભગવાન કે છે ને પૈણીને લાયો એ દાડો દુઃખ છે તારે. મારો ભગવાન એવું કે છે, સભાવાળો મારો ઈશ્વર એવું કે છે કે ઓના પિયરમાં ઓના ડોહાની બે ડોશીઓ. હે ચમ બોલો? મારો ભગવાન કે છે ટુકડા બેહો, બસ થોડાક પાસે બેહો, ખાવ ટુકડું ન થવાનું. મારો ભગવાન કે છે કનુ વેળામાં મોરલની મેલડી પૂછું કે લગન કરીને લાય એ દાડો ના ભાઈ પાસે દુઃખ છે.
કરુમા
અને તો એરી મારી 3.5 શબ્દની ઝાપડી હોય જગતમાં ડેરું હોય ઘડી બે ઘડી રોમ કરીને આખોટો મેલીને ન ધૂણવા લાવતો મારું નામ મેલડી ને લ્યા. વગર
એ
મોરલની હું ઝાપડી બોલતી છું. આ ભાઈ પાસે ઝાપડીનું દુઃખ દુઃખ ને દુઃખ હું શેન ભવાની ઝાપડી કહું છું. ભાઈ બોલો ન બનાવું તો મારું નામ જરૂર નહીં. એટલે 17 વખત ટાળા કર્યા તે પીઠ 17 કર્યા હોય મોંજે દુનિયામાં ઝાપડી બોલું.
બાપા બાપા
હે જેટલા ટાળા કર્યા 17 તો વાળી વખત આ ઝાપડી નોમે મેલી આવ્યો. 3 વખત વળગાડ વાળ્યો, એક વખત ચુડેલ વાળી અને એક વખત બાજુ વાળા કર્યું એવું કરીને વાળ્યું. હે ભાઈ પણ મારી ઝાપડી 17 વખત વાળી તે તો વળી નહીં. ભો વાળીને ઘર જાય પાછું હતું એમ ચાલુ. ભાઈ પણ હું શિયન ભવાની ઝાપડી કહું છું કે આજથી 3 મહિના તારું દુઃખ મટી જાય તો ઝાપડીનો વખો હાચો, પેલો વખો તારો ભૂમિનો, ભૂમિની માતા ભેળી, બીજો વખો તારી ડોશીમાનો 16મી સદી ભેળી વણા ભાઈ, અને ત્રીજી વનામાં ઝાપડી છે. આ ત્રણ ભેળા થાય એટલે તું એક વાળીને જાય બીજું તૈયાર હોય, એક કાઢ્યું એટલે પેલા બોલા પાછું આય ભાઈ અમારું બાચી છે રે, તું ધૂણવા વાળું જાતું રે તમારું ઉઘાડ કોણ પાડશે? હે નખોદિયાની ભૂમિ, નખોદિયાની ભૂમિ રાખેલી જગ્યા બનાવેલી ગરથાર વાળી ખોળો તમારા ગામની બે ગરથારું સભાવાળું એમાં એક ગરથાની જગ્યા તમારી ને એક બીજાની. મારો ભગવાન એવું કહેશે વેળાએ હું જાહુભાઈ એવું કહું છું પણ જો આજથી આમ ધૂણવાનું બંધ થઈ જાય, 3 મહિના મજા રહે તો 3 ડેરાનું નક્કી કરવું તમારે. અને મજા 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 ના કરી આલું તો મારું નામ જવું ભાઈ. સભાવાળું મારો ભગવાન કે છે અને વેળાએ હું શેન ભુવાની બત્રીસી આપણી બોલતી છું. જમીનના ડખાની મેટર છે, કોર્ટમાં કેસ ચાલે છે ને એક ભાઈ આ સભામાં બેઠો છે હાથ બારના ઉતારા વાળો. બીજા જગ્યા પચાઈ પાડી છે, કબજો બીજાનો છે અને નોંધારો થઈ ગયો હોત મોંજુક દુનિયામાં જહુભાઈ બોલું. સભાવાળું કે ટોળામ ખોળીને પૂરું ન કરું તો મારું નામ જહુભાઈ નહીં લ્યા. મારો ભગવાન કે છે બે બાયડી વાળો ધણી એક સભામાં બેઠો હોય, બૈરા બે. હવે આબરૂ ઉપર આવ્યું, આ તો સાવા કર્યા હે, પણ બે બાયડી વાળો ધણી આ સભામાં બેઠો છે. કોણ છે? ઓમ હાથ ધર કર દો
હે, હાથ હજાર કર.
ભાઈ, એમાં શરમાવાનું ન હોય, થાય કુદરતી થાય. બાયડીઓ બે ભાઈ, મારો ભગવાન કે છે કે એક બૈરું મરી ગયું ને બીજું લાવ્યું અને ફોંસો કાધો એવી વાત છે. ભાઈ શરમાતા નહીં હો, આખું ગામ જાણે છે, હોય તો બધા જાણે છે. દુનિયામાં જેવું છું તેણે લીધી જમીન, બાજુવાળા લીધી, જા જા હું પણ ભળાઈને જાજે અને જગત ભરી જાય ના લાવી આલું તો મારું નામ જેરું નહીં. તારી હકની હોવી જોઈએ, કેમ કે વગર હકે હું માતા કોઈને વળગતી નહીં. ફેરી જા, સ્ટોપ, બસ. એક લેબો એક મુઠ્ઠી અડદ ફેરીને બાર પહોંચું વખો 3 મહિના મટી જાય ને 3 મહિના ધોણવા નહીં આવે, 3 મહિના પછી આવજો. મારો ભગવાન કે છે દીકરી ગોડી હોય અને દીકરીનું મગજ કામ કરતું ન હોય ને એવો બાપ આ સભાની અંદર બેઠો તો મંજુક દુનિયા માતા બોલું ભાઈ.
એ અલગ રાખજો, આ હાલે ને એ બધી હાલે, એ સાઈડમાં મેલો.
હા,
હે દશરથ ભાઈ, બધાને લઈ લો આ બાજુ.
કે બોલું ને એટલું બનાવવાળી માતા છું,
જોજો જોજો, નથી નથી નથી.
મારા બોલ્યામાં ઘણું ફેર આવશે નહીં. ચલો મળી જાય નોકરી, જા આશીર્વાદ મારા જેવા.
કે તો બે હાથ સાઈડ.
કોર્ટમાં ધક્કા ખવડાવે છે
હવે આવવાનું, હવે આવવાનું તો ફોન.
બાપુ.
કેટલે બેઠા છે, થાપીને કંટાળીને આયા છે.
વાળી ઉપર આવો, રાધનપુર કઈ બાજુ થાય?
ભાઈ
ગમે એ જાવ, મારું જ ગામ આવે પેલા.
તમારો પર બાડીએ કેસ કર્યો
ઢેકડા ઢેકડા આવે કે હંડાળ આવે, બસ બે જ આવે, બીજે ના આવે. હા,
ભાઈ ભાઈ આવડી ઉંમરમાં
બે. હા,
મારો ઈશ્વર કે છે ચિંતા છોડી મને ડોહા મર્યા મર્યા મજા ના કરીને હું મારું નામ માતા નહીં.
બધાને લઈ જાઓ, બધાને લઈ જાઓ ભાઈ.
બે અગરબત્તી ચાલુ કરજો ને વિશ્વ મેલી દેજો મારા જીવ ઉપર. જો કસલો પાર ના પાડી નો ખુદ મારું નામ જેનું નહીં. એનું અમે ચો વધારે દીવાનું આપણે. બે અગરબત્તી ચાલુ કરો ને મા ઉપર વિશ્વાસ મેલજો, ડખો સુધરી જાય, આઈન પર શેક કરી દેજો.
એ તો મોકલાય. લો રાખો હો, લો આ પાવતી હાલ દો.
એ મારી દા ચિંતા છોડી મેલો તો આશીર્વાદ મારે.
ઓલી મકાજી ના વિશાલ ને
હરી બોલ ભાઈ,
એ હાલે કે હાલે, હરખું જ છે બધું.
મનો બાપ ચોથી કોણ આવો દિલ્હીથી સમજ્યો તો દિલ્હી.
જતા રહ્યા મેલ. ના, એક નહીં લઈ જાવ બધા.
મારો ભગવાન કે છે કે તારા દીકરાને મગજની તકલીફ હતી ભાઈ,
એ તો ચાય રખડતી હશે, એ હવે ના
અને દિલ્હી ગયો તો દવા લેવા. બે મોણા હારે હતા.
નથી
દિલ્હી તમારું હગાવાલું રહેશે, દિલ્હીમાં તમારું હગાવાલું રહેશે. હું મોરલની મેલડી કહું છું. ઉપરલા માળે રહેશે ને એ માળમાંથી નેચે નીકળ્યા, નેચેમાંથી ભાઈ ખોવાઈ ગયો. એના હાહરિયા વાળા દિલ્હી રહેશે. અને કોના હાથમાંથી ગયો ભાઈ? મારે દાદુ કેવું નહીં, મોણા દુનિયામાં નહીં સુખેલ બન્યા મન માતાનું જોણ છે. હું કોઈનું ઉપર આરોપ ન થાલતી, પણ સમય મન છે, જોગડિયું મન છે, જેવા સાથે તેવું થાય. કરવા વાળાને પરચો ના આલું મારું નામ મેલડી નહીં. જા કોતડે બટકું ભરીને ના મારી નો ખોટ મારું નામ જેરું નહીં લે. રેડી? એટલે કારણ કે લઈને જવા વાળી બહુ છે તારી, અને વહુના હારે બધું રાખ્યું તું. અહીંયાથી બહુ દવાખાને લઈને જઈને છોકરો ખોવાઈ ગયો ને 3 વર્ષ થયા છે. અને એના છોકરા હું ઘરે મૂકીને જેલી બહુ હાલ આવે છે. હે ચમેલી બીજે ચો જઈએ, કઈ સમાજમાં જઈએ? તમારી અટક કોઈ જાજુ કેવું નહીં જા, પણ 100 મહિના જાતા મોણા કદાચ ગોતડે બટકું ન ભરીનો ખુદ મારું નામ મેલડી.
રેડી? બે છોકરા મિલિંગી હોય.
આવતા આવતા.
બરાબર બોલવા મળશે. જન્મથી નથી બોલતો. કેટલા વર્ષનો છો? 100 વર્ષનો થયો. કે મારો ઈશ્વર કે છે જન્મથી બોલતો નહીં, પણ તું 32 ન બોલાવું તો મારું નામ જરૂર નહીં.
એ બા
અવાજ નહીં ભાઈ,
હવે આવતા હો અંદર અહીંથી ફરીને આવજો.
થોડું થોડું ખાલી કાકુ કા બોલે. મારો ભગવાન કે છે અને વેળાએ હું શિયન ભવાની મેલડી બોલતી છું, ચોખ્ખું ન બોલાવું તો મારું નામ જરૂર નહીં. જય માં. મામા લ્યા એ ઉભો થા, સીધો ઉભો રહે. કેટલા વર્ષનો છે? 100. હાઈટ બોડી કેમ ના બધી? દાળ શીશડી ખાધી લાગે છે. વગેરે ભાઈ.
બાપુ,
બાપુ
સામે લઈ છે ટોકન વાળા નહીં.
બોલ માં.
મેમા,
માતાજી
માતાજી,
હે બોલ પપ્પા.
પપ્પા, દાદા, દાદા,
મામા
મામા,
સધીમાં
દાદીમા, મહિમા.
બાપો બાપો મારી વાજણ બાપો. હાય હાય પેરો ખાવા મજા છે. જો હવે ચોખ્ખું બોલ છે, કમ્પ્લીટ ક્લિયર કરી ઘૂઘરા દેવું. જો આશીર્વાદ મારા ઠરી ભાઈ. જગદીશભાઈ કુકડા 500 રૂપિયા માતાજીના સાનિધ્યમાં. ભાઈ અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં.
પાવતી લઈને હવે બોલાવે પાવતી હવે બોલાવે.
હે ચો આગળ. હા કમ્પ્લીટ થઈ જાય. બે અગરબત્તી કરેજો બેટા. કયું ગામ? મારા આવશે.
બોલો.
આવો જાઓ જાઓ. ચલો ભાઈ આગળ બોલો. રેડી? પછી આ ડેરા નક્કી કરી આલું. હાલ કોમ થઈ ગયું ભાઈ આપણે ભાઈ બે તો વધારે બે
નંબર ખબર નહીં.
કે કોઈ દેવનું નહીં રાવણ દેવ, જગતમાં માતા શું આ બૈત ના પાડે છે. બોલો,
તમે લખાવાનું એ સાઈડમાં
આ શું બોલી છો તમે તો? ના, જે સંબંધ આવે એની વાત છે. હા, સંબંધ પહોંચાયા પણ બધે ના ના છે. ચમ કઈ અવાજ નહીં, અવાજ નહીં. જો જગત ફરી જાય 45 દાડા બને, જો કંકુ ના વિષય ના લેવરાઈ ગયું મારું નામ મેલડી નહીં. હવે તે આવે હુંકારો વાળજો, હોમે વાળ હુંકારો હોય છે. 45 દાડા બોલીશું, દુનિયાને ખૂણે ના નક્કી કરી નાખું મારું નામ માતા નહીં. મને મન ગમતું મળે વાત એ રીતો છે, એ તો હું બોલી કે ઓની રીતે નક્કી છે. હા, તો આ 45 નામ વાત આવે તો મોનજો કે આ વાત સાચી, કોઈ ચિંતા નહીં. નરસિંહભાઈ ગોચનાથ ચૌધરી 501 રૂપિયો. રામ ભરોસે 501 રાણપુર. બોલો ભાઈ, બે અગરબત્તી ચાલુ કરો. 45 રામ જગતના ખૂણેથી હગું થઈ જાય, મન ગમતું મળે, આઈને મારી માતાને પ્રસાદ કરી દેજો. જો આશીર્વાદ છે, કમ્પ્લીટ થઈ જાય. રેડી? આશીર્વાદ. બે અગરબત્તી કરજો. હું આ વાત પૂરી થઈ ગઈ ભાઈ. બોલો ભાઈ આગળ. પંડ્યા અંજારીભાઈ ચુવા 501 રૂપિયા.
એટલે આમ નાખો તો પિનિયમ છેડા બે,
બોલો, જાતથી ખેંચ બંધ વળે, વગર દવાઈ બંધ થઈ જાય. પછી બે અગરબત્તી ચાલુ કરી.
એટલે ઉપર ચડી જાય.
તમે ગોલપને હડાના નહીં આઈને વસાદો. કુળદેવીનું ઠેકાણું પાડો,
ટોકન કેટલા થયા? કેટલા નંબર એમ કે
એમાં હરખાઈ નહીં. ગોગા શિકોતરનો દીવો ભરો ને એક સધીનો ભરો, અને સધીનો ભરો ને ભાઈનું મગજ બીજું કમ્પ્લીટ થઈ જાય એટલે માતા કે તમારે કરવું.
એ હું આંખમાં.
રેડી? આશીર્વાદ. દીવો કરવાનો, કમ્પ્લીટ થઈ જાય. બોલ ભાઈ, થઈ જાય. મનોમન માતા પર માનતા રાખશે એમ થઈ જશે. અવાજ નહીં ભાઈ.
બોલો. ચૌધરી જયંતિભાઈ ધાનેરા 500 ને.
પણ અહીંયા પરણાઈ તો હશે ને ભાઈ? બરાબર. એ પરણાયા પછી વિધવા થઈ કે એના પહેલા? જે આદમી એક્સપાયર થઈ ગયો એના પછી દુઃખ આવ્યું, હું એમ પૂછું છું. પણ ઓકે દેખાવાનું પૂછું. લગન
ભાઈ અવાજ ના કરો કે યાર. એમ તો વચ્ચે કેટલી ફેરી બંધ કરી બોલ બોલ કરતા હતા, પણ ભુવાજી ભઠ્યા હતા ઘડીક તો.
ડોક્ટર એમ કીધું કે ના સુકાય. કેટલા વર્ષથી નહીં દેખતી ભાઈ? અટક ચીવ ગોમ? તો ભાઈ તો અમદાવાદ રહે છે. બરાબર. ભાઈ કે વેળાએ હું ઘુમરાની માતા બોલતી છું કે કદાચ 10 વર્ષથી ઓખે દેખાતું નહીં, 61 દાડા બને અને ઓખે દેખતી ન કરું તો મારું નામ મેલડી નહીં. જા, મારા જીવના આશીષ છે. ઘર જગ્યા બરોબર છે. મા ઉપર વિશ્વાસ રાખજે, બે અગરબત્તી કરજે અને માતાને પ્રાર્થના કરજે, ઓખે દેખીને મારી તારા રવિવારે આવું. રેડી? અને દુનિયા ફરી દેખતી ન કર નો ખુદ કરું, મારું નોમ મેલડી નહીં લેવાય. જા, તારા ડોક્ટર છૂટી પડ્યા, હું માતા છૂટી નહીં પડી. અવાજ નહીં ભાઈ. સરસ મજા. કયો નંબર છે તમારો? કોઈ વિશાલબેન મળી જાઓ અમારે.
ખબર નહીં.
ભલે બોલો ભાઈ.
નંબર નહીં.